આપ જોઈ રહ્યા છો પ્રકૃતિનો નજારો અદ્ભુત છે. જે રતનમહાલની ધરતીનો જે પ્રકૃતિનો નજારો છે એ આપ આ ખુલ્લા વાતાવરણમાં ચોમાસાની ઋતુમાં જોઈ રહ્યા છે. આપણી પાસે ગુરુજી છે. ગુરુજી, આ જે પ્રકૃતિનો નજારો આપણને જોવાય છે, આપણને કેવો લાગે છે?
ખૂબ જ આહલાદક વાતાવરણ છે. ધાનપુર તાલુકાની અંદર પ્રકૃતિના ખોળે એ ડુંગરોની ગિરિમાળાની અંદર ખૂબ સુંદર નજારો આપ સૌ નિહાળી રહ્યા છો.
ખૂબ સરસ. આપ જોઈ રહ્યા છો, ગુરુજીએ વાત કરી એમ આપ ખુદ આપણી આંખોથી જોઈ રહ્યા છો. આ ડુંગરની હારમાળાઓ છે જેને કહેવાય છે, અહીંયા આપણી કઈ ડુંગરની હારમાળાઓ કહેવાય છે? આપણા કહેવાય છે કે અરવલ્લી ડુંગરની હારમાળાઓ છે એ આપણને ખૂબ આમ રમણીય અને સૌંદર્યથી ભરપૂર આપણને લાગી રહી છે. અહીંયા આ ગિરિમાળાઓમાં રહેતા મારા દિનેશભાઈ પણ અહીંયા આપણને કેવું આમ અનુભવ કેવો થાય છે?
કુદરતના ખોળે બેઠા હોય એવો આપણને અનુભવ થાય છે.
કુદરતને ખોળે બેઠા હોય એવો અનુભવ થાય છે. મિત્રો દેખો, કુદરતનો ખોળો ખૂંદવો હોય અને જવું હોય તો તો રમણીય સૌંદર્યમાં જવું પડે, જવું પડે. સાચી વાત છે. તો આ રમણીય સૌંદર્ય આપ પણ અહીંયા રતનમહાલની ધરતીને માણવા માટે આવો. આ જે ખોળો છે, આ જે કુદરતી સૌંદર્ય છે, આપણને ઘરે બેઠા નહીં મળે, પણ આ જે ધરતીને ખોળે આ જે લીલી ચાદર ઓઢી છે એ માને ખોળે જવું પડે. તો આપ જોઈ રહ્યા છો આકાશ પણ આમ જાણે ધરતી ઉપર જાણે છાયા પાથરીને ઊભું હોય એવું લાગે છે. તો આ છે રમણીય અને સૌંદર્ય જે લીલોતરી છે એ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના રતનમહાલની અરવલ્લી ગિરિમાળાઓની આ એક ખૂબ જ મહત્ત્વની કહી શકાય એવી આ લીલોતરી આપણને જોવા મળે છે. તો મિત્રો, મળીએ નવા વિડીયોમાં આવી જ લીલોતરી સાથે. આભાર.